આ મકાનનો કાટમાળ નથી, આ ગુજરાત સરકારના 3 દાયકાની નિષ્ફળતાના જનાજાની નિશાની છે. બે તબક્કામાં 10,000 મકાનો તોડવાની આ કામગીરીના દૃશ્યો છે જે ચાળી ખાઈ રહ્યા છે ગુજરાત સરકાર અને તેની સુરક્ષા એજન્સીઓના. અને કાં તો આ એજન્સીઓ સદંતર નિષ્ફળ રહી છે તેવું કહેવું જોઈએ, કાં તો ભ્રષ્ટાચારના પાપે ગુજરાતને જોખમમાં મૂકીને 3 દાયકા સુધી રાખ્યું તેમ કહેવું જોઈએ તેવી આ ઘટના છે. આ કાટમાળ થયેલા વિસ્તારમાં કેટલાય લોકો કૂટાયા છે તેની વાત કરતા પહેલા વાત એ કરવી જોઈએ કે ત્યાં આ હદ સુધી ગેરકાનૂની કામો થયા કેમ? કારણ કે અસલી ગુનેગારો બચી જાય અને કાર્યવાહીની વાહવાહી લૂંટાઈ જાય તે સદંતર સરકારની જેમ જ માધ્યમોની પણ નિષ્ફળતા કહેવાય. છેલ્લા 30 વર્ષથી ગુજરાત સરકારનું નાક કાપી રહેલી આ વસાહત હવે કંઈક આવી દેખાઈ રહી છે. આ વસાહત ગેરકાનૂની હતી, તળાવ પર બની હતી, ત્યાં બાંગ્લાદેશી ઘૂસણખોરો રહેતા હતા, ખૂંખાર આરોપી વસતા હતા અને ગેરકાનૂની ધંધાઓ ચાલતા હતા. પણ ગુજરાત સરકાર કે ગુજરાત સરકારની પોલીસ નિષ્ફળતા હતી કે આ સ્થળ પર આખું ગેરકાનૂની નગર વસી ગયું હતું અને એ પણ અમદાવાદ જેવા વિશાળ શહેરની વચ્ચે. પણ આખરે Bhupendra પટેલની સરકારને જ્ઞાન આવ્યું કે ઓહો, ગુજરાતમાં તો બાંગ્લાદેશીઓનો રાફડો તૂટી ચૂક્યો છે અને ગેરકાનૂની વસાહતમાં ગેરકાનૂની ધંધા ચાલી રહ્યા છે અને હવે તો આ તોડી પાડવું પડે. વિગતે વાત કરીએ ચંડોળા તળાવ ડિમોલિશનની પ્રક્રિયા વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. પાણીદાર ગુજરાત સરકાર, સુરક્ષિત ગુજરાત સરકાર, ભરોસાનું ભાજપ અને ડબલ એન્જિનની સરકાર, આ શબ્દો કેટલા સાચા કે સાર્થક તેની વાત આજે આપણે કરવા જઈ રહ્યા છીએ. કારણ કે ગુજરાતમાં છેલ્લા 3 દાયકા જેટલા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર કાયદો અને વ્યવસ્થા ખૂબ સારી હોવાની વાતો કરે છે, દાવા કરે છે. પણ કાયદો અને વ્યવસ્થાના ચીંથરે હાલ થતા અમે માધ્યમોએ અનેક વખત તમને સમાચારમાં રિપોર્ટ્સ બતાવ્યા છે. ત્યારે તાજેતરમાં જ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો અને 26 નિર્દોષ નાગરિકોના કતલ કરી નાખવામાં આવ્યા આતંકીઓ દ્વારા. આ ઘટનાથી ગુજરાત સરકાર સફાળી જાગી હોય તેમ ગુજરાતભરમાં ગેરકાનૂની રીતે ભારતમાં વસતા વિદેશીઓને શોધવા એક મુહિમ શરૂ કરે છે અને ધડાકો થાય છે કે અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાનૂની વસાહતો, ફાર્મ હાઉસ અને ગેરકાનૂની ધંધાનો અડ્ડો ધમધમી રહ્યો છે. આમ કાર્યવાહી દરમિયાન લલ્લા બિહારી નામના શખ્સ સામે કાર્યવાહી થઈ ત્યારે ખબર એવી પણ પડી કે એ જ શખ્સ બાંગ્લાદેશથી ઘૂસતા વ્યક્તિઓને આશરો આપતો હતો અને દેહ વ્યાપાર જેવી પ્રવૃત્તિઓમાં મહિલાઓને ધકેલી રહ્યો હતો. ત્યારે જઈને મકાનો તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને ગુજરાતના નાગરિકોને બતાવવાનો પ્રયાસ થયો કે ગુજરાત સરકાર ગુનાખોરીની સામે કડક વલણ અખત્યાર કરી રહી છે.
પણ આ બાદ મોટી કાર્યવાહી ચંડોળા તળાવ આસપાસ ગેરકાનૂની વસાહતોને તોડી પાડી અને કરવામાં આવી. પણ સવાલ યથાવત એ થયે કે વર્ષોથી વસાહત બની હતી તો અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ ક્યાં હતા? ગેરકાનૂની અડ્ડો ખદબદતો હતો તો Ahmedabad crime branch, Gujarat ATS સહિતની સ્થાનિક પોલીસ ક્યાં હતી? ક્યાં હતી ઇન્ટેલિજન્સ કે જે ગુપ્ત માહિતીઓના ઇનપુટ સતત સરકારને આપતા રહે છે? શું આ બધી જ એજન્સીઓ અને મહાનગરપાલિકાની આ ઘોર નિષ્ફળતા ન કહેવાય? તો શું તેના માટે એક વિશેષ ચર્ચા ન કરવી જોઈએ? પણ આપણે તેની વિશેષ ચર્ચા કરવાના બદલે મોટી મોટી ગુલબાંગો ફૂંકતી સરકાર અને નિષ્ફળતા છુપાવવા માટે પોલીસ અને સરકાર જે કામ કરી રહ્યા છે તે બતાવવાના પ્રયાસ કરી રહ્યા છે. કેટલા વાહન અને કેટલા મશીન કામે લાગ્યા હતા, ડિમોલેશનમાં કેટલા કર્મચારીઓએ કાર્ય કરી અને ઉજાગરા કર્યા હતા તેની વાતો સામે આવી રહી છે. પણ અમે સવાલ કરીએ છીએ કે આ મામલે જે તે જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ અને એજન્સીઓ સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? તેમના વિરુદ્ધમાં ગુજરાત સરકાર કેવી ઝુંબેશ ચલાવશે? કારણ કે ગુજરાતના તમામ અધિકારીઓ જવાબદાર કહેવાય જે ચંડોળા તળાવ વિસ્તારમાં આટલી મોટી ગેરકાનૂની પ્રવૃત્તિની સામે ચૂપ હતા, આટલા ગેરકાનૂની બાંધકામની સામે ચૂપ હતા અને એ હદે નિષ્ફળ રહ્યા કે વિદેશથી મહિલાઓ લાવી હ્યુમન ટ્રાફિકિંગ કરી તેને દેહ વેચવા મજબૂર કરવામાં આવે તે પ્રકારના ગુના આચરવામાં આવતા હતા, છતાં પણ તેમને ગંધ ના આવી વર્ષો સુધી, અથવા તો તેમની નજરની નીચે આ બધું ચાલતું હતું, ત્યાં તેમની રહેમ નજર હતી. ચંડોળા તળાવ વિસ્તારમાં લલન બિહારી જેવા ગંભીર આરોપીઓથી ઘેરાયેલા આરોપીઓની સામે કાર્યવાહી થઈ. બે તબક્કામાં 10,000 મકાન તોડવામાં આવ્યા. ગૃહમંત્રી અને મુખ્યમંત્રી તેમજ પોલીસ પણ આ વાતને બહાદુરીપૂર્વકની બતાવવાનો પ્રયાસ કરી રહી છે. પણ શું મુખ્યમંત્રી નિષ્ફળ ન કહેવાય કે ચંડોળામાં લાંબા સમયથી બધું ચાલતું હતું અને ડબલ એન્જિનની સરકાર હતી? શું પોલીસ નિષ્ફળ ન કહેવાય, કારણ કે સુરક્ષિત ગુજરાતના નામે લોકોએ સરકારને મત આપ્યા છે? શું મહાનગરપાલિકાના અધિકારીઓ તરફ ભ્રષ્ટાચારની આંગળી ન ચીંધી શકાય, કારણ કે ભરોસાની ભાજપ સરકારનું બ્યુગલ ફૂંકાઈ રહ્યું હતું ત્યારે અમદાવાદ કોર્પોરેશનમાં વર્ષોથી ભાજપ સત્તામાં બેઠું છે? શું આ તમામ લોકો આરોપી ન કહેવાય જેને પોતાની ફરજ નિષ્ઠાથી ન નિભાવી અને ગુજરાતની વચ્ચે સરકાર કહે છે તેમ આટલી મોટી ગેરકાનૂની અને ભયજનક વસાહત વસવા દીધી, ગોરખધંધા ચાલવા દીધા? હવે ફરી જોઈ લો આ ગુજરાત સરકારના જનાજા સમાન ડિમોલેશનનો આ કાટમાળ કે કેટલી મોટી વસાહત હતી જેને સરકારે તોડી પાડી અને પોતાની ઇજ્જત બતાવવાની કોશિશ કરી છે અને જેને હવે તેઓ બહાદુરી બતાવવાનો ડોળ કરી રહ્યા છે.